તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ તમે ગુજરાતમાં રહેતા હશો તો ભાઈ પરસોત્તમભાઈનો રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો છે તેના વિશે તો ભાઈ જરૂરથી જરૂર જાણતા હશો. જે રીતે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં પરસોત્તમભાઈ રૂપાલા છે તેનો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજના મહિલાઓ મિત્રો જોરદાર વિવાદ કરી રહ્યા છે. આ વિવાદ વિશે વાત કરી તો હાલના ટાઈમમાં દેવાયતભાઈ ખવડે પણ મિત્રો આમને આમ જવાબ આપી દીધો છે. જે રીતે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તેને પણ વળતો જવાબ આપ્યો છે. આ તમામ માહિતી તમને બધા લોકોને જણાવવાનો છું. તો સૌથી પહેલાં મિત્રો, આપણી ચેનલમાં તમે નવા છો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમારા બધા લોકોનો ટાઈમ બગાડવો નથી, વિડીયો કરી છે ભાઈ. ચાલો તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં પરસોત્તમભાઈ રૂપાલાનો જોરદાર વિરોધ ચાલી રહ્યો છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ગઈકાલે ભાઈ દેવાયતભાઈ ખવડનો ડાયરો હતો, તેમાં મિત્રો એમ કીધું આમથી આમ અથવા એમ કીધું મિત્રો તેને ખબર ન પડે એ રીતે મિત્રો જવાબ કંઈક આપ્યો છે. જે મિત્રો ડાયરામાં મિત્રો હતો અને આ ડાયરાનો વિડીયો તમને બધા લોકોને નથી બતાડતો. જે રીતે મિત્રો વાત કરીએ તો તેમાં પણ કોપીરાઇટ આવી શકે છે. તમારે તે ડાયરાનો વિડીયો જોવો હોય, દેવાયતભાઈ ખવડ ક્ષત્રિય સમાજ વિશે શું બોલ્યા છે, તો તમે યુટ્યુબમાં જોઈ શકો છો. આ વિડીયો તમને શેર કરો, કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડી જાય કે દેવાયતભાઈ ખવડ પણ મિત્રો એમ કહે તો વિડીયો બનાવી નાખ્યો છે. આના વિશે શું કહેવું છે, વિડીયોને શેર કરો, લાઇક કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળીએ આપણે બધા લોકોને. જય હિન્દ, જય ભારત.